નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
રાપરમાં દારૂના કટિંગ વેળાએ LCB પોલીસ ત્રાટકી. 4,80,000નો દારૂ અને બિયરના ટીન સાથે 9,80,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી મોટી કાર્યવાહી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાની આગેવાનીમાં LCBની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન બાતમી મળી કે દૂધ ડેરી વિસ્તારના રહેવાસી રાહુભા મંગળસિંહ સોઢા અને અજીતસિંહ મંગળસિંહ સોઢા ક્રેટા ગાડીમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ લાવીને પોતાના રહેણાંક મકાનના આંગણામાં કટિંગ કરી રહ્યા છે. પોલીસે તરત જ સ્થળ પર રેડ પાડી બંને આરોપીઓને પકડી પાડ્યા. આરોપીઓ પાસેથી 750 એમએલની વિદેશી દારૂની બોટલો રૂપિયા 13,200ની, 180 એમએલના 807 ક્વાર્ટર રૂપિયા 2,72,100ના અને 888 બિયરના ટીન રૂપિયા 1,95,360ના મળી કુલ રૂપિયા 4,80,660નો દારૂ જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત રૂપિયા 5 લાખની કિંમતની ક્રેટા કાર પણ જપ્ત કરવામાં આવી. આમ કુલ રૂપિયા 9,80,660નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં બે અન્ય આરોપીઓ મંજી ઉર્ફે મનિયો માવજી કોલી અને ક્રેટા કારમાં દારૂ ભરીને આપી ગયેલ અજાણ્યો વ્યક્તિ હજુ ફરાર છે. આ સમગ્ર કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama, police sub inspector DG Patel અને LCB સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था, हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं, तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 11 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.